જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. તો મિત્રો, બસ સવાર સવારમાં આવી ગયા છે દુકાને, કારણ કે હવે પાટણ જવા નીકળી ગયા છે. હજુ તો બસ ઘરેથી તરત નીકળ્યા, હજુ તો બસ દુકાને આવ્યા, હજી તો મહેમાન આવ્યા નથી, રાહ જોઈને બા મહેમાન આવે એટલે નીકળીએ. બસ પપ્પા બાઇક લઈને આવતા જ છે કે જઈએ, કારણ કે હજુ સાડા સાત થયા છે, આઠ વાગે બસ આવે છે. કોઈ વાંધો નહીં આમ તો. જય શ્રી મહાકાળીમાં. તો ચલો મિત્રો, હવે જઈએ આપણે પણ પાટણ. તો મિત્રો, જે સુરજ દાદા પણ નીકળ્યા નથી. સવાર સવારમાં એકદમ વાતાવરણ તો સવાર સવારમાં એકદમ જોરદાર હોય છે. તો ચલો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી સીધા પાટણ જઈને. તો મિત્રો, બસ સીધા હોસ્પિટલ જવા માટે નીકળી ગયા છીએ. હજુ તો ઝુંપડ ચોકડી તો નીકળ્યા જ છીએ.
આજ દાડો છે?
આજ સત્તરમો. તો મિત્રો, હોસ્પિટલ પહોંચી ગયા છીએ. બસ હવે આઈસીયુમાં જવાની તૈયારી છે, ઉપર જઈ રહ્યા છીએ. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, આઈસીયુમાં પહોંચી ગયા છીએ, ચાર્ટિંગ કરી દીધું છે, સમય થઈ ગયો છે. તરત જ દવા દસ વાગ્યાની ચાલુ થઈ જશે. હાલ તો બધા બેઠા છીએ, પોણા પાંચ વિક્રમજી બધા. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, પોણા બંને ઇસીજી માટે જઈ રહ્યા છીએ રોશનબેનને ત્યાં. ઇસીજી આવે છે, કાઢીને આવી જઈએ. તો ચલો મળીએ થોડા સમય પછી. મિત્રો, ઇસીજી કાઢી દીધો છે અને હવે જઈ રહ્યા છીએ કે હોસ્પિટલ. નાસ્તો આવી ગયો મિત્રો, દાબેલી. તો પાંચ વાગી ગયા છે અને હવે ઘરે જવા માટે પણ નીકળી ગયા છીએ. તો હવે રિક્ષા મળી ગઈ છે અને જઈ રહ્યા છે બસ સ્ટેશન. શિવરીથી ભાઈબંધનું બાઇક મળી ગયું હતું અને આવી ગયા છે દવાડા. હનુમાન દાદાના મંદિરે પહોંચ્યા છીએ.
તો મિત્રો, ત્યાંથી હવે નીકળી ગયા છીએ. તો ચલો હવે મળીએ સીધા ઘરે જઈને. ચેખલા બસ સ્ટેશને ઉતર્યા હતા અને મારા પરેશભાઈની ગાડી મળી ગઈ છે. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. બસ હજી તો મંત્રી સાહેબની દેરીએ પહોંચ્યા છીએ. તો ચલો હવે મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, બસ તરત પાટણથી આવ્યા છીએ. આવીને આવી ગયા હતા દુકાને. દુકાનને ઘંટી બંને બતાવી દીધું છે, જોઈ શકો છો, કારણ કે અંધારું થઈ ગયું હતું ફૂલ. હવે તો ફટાફટ શટર રાખી દીધા છે અને ઝાટકો વાટકો ચાલુ કરી દીધો છે. જો હજુ જમવાનું હજુ હવે જ છે, એટલે ફટાફટ કે જઈએ ઘરે. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.